ચાલો મિત્રો, ચાલો, આમાં 10-12 કિલો જીરું નીકળશે.
1050 રૂપિયા. 1100.
હા, હાલો સાહેબ, હાલો.
1100, 1100 અગિયાર.
હા, મારો એક.
11.
હા હા, 12.
12, 13, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 34 રૂપિયા. 34, 34, સર્વોપરી 34, 34માં જય બહુચર કરો.
હા, તો બિયર નો અહીંયા તો ભાઈ.
હાલો, 1050.
હા, 1050 પાકા.
1050. 1100.
વાંધો હોય તો 1100 ને 11.
11, હે, 11, 11, 12, 13, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 38 રૂપિયા. 38, 38માં એમ બી કરો.
11 38 BN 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 માં જાઓ.
હાલો, 1100 રૂપિયા. 1100, 1100.
માણા છે આપણો. કોઈને વાંધો હોય સાહેબ, 1100 ને 11.
11, 12, 14, 16, 18, 18 રૂપિયા. 18, 18, 19, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 38 રૂપિયા. 11 38, 11 38, 11 38, હા, 39, 40, 42, 44, 46, 48, 50, 52, 52 રૂપિયા. 52, 53, 54, 56, 58, 60, 62, 62 રૂપિયા. 62, 62માં જય બહુચર કરો.
હાલો, મનાલીમાં આવતા રહ્યો.
હાલે હજી.
હે કોઈ આ લીલામાં પેન્ડિંગ રાખો. આ 1100 રૂપિયા. હાલો, 1100, એસટી 1100.
કોઈને ન ગમતું 1100 ને 11 કરી નાખીએ.
11, 11, 11, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 42 રૂપિયા. 43, 44, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 62, 64, 66, 68, 70, 70 રૂપિયા. 11 70, 71, 72, 74, 76, 76 રૂપિયા. 76, 11 76માં એમવી કરો.
હાલો મિત્રો, હાલો, બીએન આવી જાઓ.
1100 રૂપિયા.
પાકા પાકા.
12, 1101, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 22 રૂપિયા. 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 42, 50 રૂપિયા. 1150, 51 અગિયાર, 52, 52, 52, 11 52, 53, 54, 56, 58, 60, 62, 62 રૂપિયા. 62, 62માં જય બહુચર કરો.
1125 રૂપિયા.
હોય જ ને સાહેબ આમાં તો.
1125, 1125, 1125, 26, 12, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 61, 62, 64, 66, 66 રૂપિયા, 67, 68, 70, 72, 74, 76, 78, 80, 82, 84, 86, 88, 90, 92, 92 રૂપિયા, 92, 92માં એસટી કરો. 1100 રૂપિયા,
આપણે કહેવાનું હોય કાકા.
1100,
પાકા પાકા 1111. હું મૂંઝી ગયો તું એવા.
11 11, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 62, 64, 66, 68, 70, 72, 74, 76, 78, 80, 82, 84, 86, 88, 90, 92, 94, 94 રૂપિયા, 95, 96, 98, 1200, હે 8 રૂપિયા, 1208, 1208માં બીએન કરો.
1208, 1208. હાલો આમ આવી જાઓ, હાલો 30 કટા. હવે તું કે કે ન કરતો.
હાલો ભાઈ, હુકો માલ હાલો.
આનું અડધું કમિશન ચડાવજે.
ના મૂકું નહીં પછી.
હા એમ.
1111 રૂપિયા બારોટ, હે 8 રૂપિયા, 9, 33, 34,
1208, 1208. 33, ના 35.
35, 11, 36, 38, 40, 42, 44, 46, 46 રૂપિયા, 46, 47 બારોટ, 50 રૂપિયા,
આના 50 કરી નાખ. હા એમ એવું ચાલે.
1250માં જઈ બહુચર કરો.
અરે ઈ ક્યાં લાલ તાર ભાઈ, એક નાખવું પડે તાર બાપ, નકર લાલ લાલ કરે. હા ભલી ભાઈ નો હાલો.
એને કહું રેકોર્ડિંગ ચાલુ છે.
હાલો ભાઈ, હાલો.
હાલો 1050,
તમ થાય
મીડિયા વાળાનું ઓલું.
1050, 51 રૂપિયા,
એ મીડિયા હાલતું હોય તો 1100 હાલ.
1100. સંદીપભાઈ 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 54, 56, 58, 60, 60 રૂપિયા, 61, 62, 64, 66, 68, 70, 72, 74, 76, 78, 80, 82, 84, 86, 88, 88 રૂપિયા, 88. હે શિવ દર્શન કરો.
લઈ લે સાહેબ. હાલો આયો તારે બારો.
હા, લઈ જ લેવાનું.
હાલો જય બહુચર, હાલો મહાકાળી. હાલો વેપારી મિત્રો આવી જાઓ. હાલો આપે 26 કટ્ટા જ છે નકર. હાલો
1000 રૂપિયા. હાલો 1000, 1000,
હાલો બારોટજી.
એમાં નહીં ટપવાનું છે નહીં એટલે કઈ.
1000. હે કોઈ હજારમાં?
હાલો પાડોશી
900 ભાગ હાલ.
1000,
950 બારોટ ના ભાગ રાખો.
950 રૂપિયા. બિયર 51,
એને નહીં નથી, ના નથી હાલે યાર, હાલ.
હા બારોટ આમ નો હાલે.
52, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1000, 1000, 1000, 1000. 1, 2, 4, 6, 8, 10, 12, 14, 14 રૂપિયા.
હજી છે બારોટ.
14માં બારોટને આપજો.
1000 ને 25 પૂછી લઉં.
ભાઈ, એક રૂપિયો નહીં, તને મજા આવે તો દેજે.
હાલો, હવે આનો લઈ લો.
હાલો આના 14 14.
હા, 14 14 પાકા.
હા, તો કલર છે માલ
14
કલર
જો ને.
રૂપિયા.
એવા હવા જો ને.
આ 1051 બારોટ ના.
51 રૂપિયા.
હવે નો નાખતો. હા, ભલે નાખ દે.
હા હા, બધું ના, હું બેઠો હોઉં તમ તારો લે.
51, 51, 51 રૂપિયા. 52, 52, 54, 56, 58, 60, 62, 64, 66, 68, 70, 72, 74, 76, 78, 80, 82, 84, 86, 88, 90, 92, 94, 96, 98, 1100, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 20 રૂપિયા. 1120માં એસટી કરો.
તમે આ ઘણો લઈ જાઓ અહીંથી.
1050 રૂપિયા.
1111.
11 11, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 37, 38, 40, 42, 42 રૂપિયા. 42, 42માં જય બહુચર કરો.
હાલો બે હાલો ભાઈ,
હાલો આના 42, 42,
લગાઈ દો.
11 42, 43 રૂપિયા. 44, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 62, 64, 66, 68, 68 રૂપિયા.
અરે 70 70.
70, 71, 72, 74, 76, 78, 78 રૂપિયા. 78, 78માં જય બહુચર કરો.
ભાઈ 80 રૂપિયા કરજે ઘરે.
હાલો 31 કટ્ટા અંબિકા, હાલો સુપર.
1100, 1100, 1100 રૂપિયા.
હાલો પાકા સુખાના.
1100. 1, 2, 4, 6, 8, 10, 12, 14, 14 રૂપિયા. 14, 1115 રૂપિયા. 15, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 37, 38, 40, 42, 44, 46, 48, 50, એસટી. 52, 54, 56, 58, 60, 62, 64, 66, 68, 70, 72, 74, 76, 76, 77, 78, 80, 82, 84, 86, 86 બારોટ, 86, 87 બારોટના, 88, 88 રૂપિયા.
દઈ દો બારો. હું તો હાઈ સુધી ઊભો હું. 77. મારે ઊભો છું. 88.
89.
89, 90, 91,
નેવું કરો.
91.
92, 94, 96, 98, 1200, 2, 4, 6, 6 રૂપિયા. 6 માં મહાકાળી કરો.
આ 1200 માં. હાલો ઈથી માલ હારા મળી જાય. હાલો આ તો મશીન કરેલું આવી ગયું. હાલો માલ 30 કટ્ટા. હાલો
1130 રૂપિયા. 1130,
11 તરી મારા પાકા.
30 રૂપિયા.
હવા હે.
1130 બારોટ, 1130,
હાલ આવી ગયો.
1130 કરો. હે 31 રૂપિયા. 31માં સેલ્ફ કરો.
વચ્ચેના ખાના મૈસું આમ ખેંચવા વાળું ખાનું રહ્યું ને. હાલો ભાઈ રાયડા વાળા આવી જાવ. હાલો હાલો ભાઈ રાયડા વાળા.
હાલો 800 રૂપિયા. 800, 800, 800 રૂપિયા લો. 800. 1 5 10 15 20 25 30 35 40 45 50 55, 55 રૂપિયા.
હાલો હાર્દિક કાકા મારામાં હાલો.
855. 56 58 60 62 64 66, 66 રૂપિયા.
વિશાલ મારામાં હાલ ને સારું છે.
66 67 68 70 72 74, 74 રૂપિયા.
હાલો વેપાર થાય.
74. હે 875, 76, 78, 80, 82, 84, 86, 88, 90, 92, 94, 96, 98, 900. 2 4 6 8 10 12 14 16 18 20 22 24 26 28 30 32 34 36 38 40, 40 રૂપિયા. 40, 40માં રાણા કરો.
940.
આયા જય આ ભાઈ, હાલો આવી જાઓ. હા બારોટજી.
જૂનું લાગે.
હા નો હાલે.
એટલે રઈ અને રાયડાની લાઈવ હરાજી મિત્રો જોઈ રહ્યા હતા અને એના લાઈવ દ્રશ્યો આપને બતાવું છું. આ છે એ હરાજી થઈ ગઈ છે. એટલે એવરેજ બજાર ભાવ જુઓ ને મિત્રો, તો 1100થી લઈને 1200 સુધીના રઈના જોવા મળે છે. આમ તો રઈ અને રાયડો તમને સેમ લાગે મિત્રો, પણ ખાસ આ છે ને રઈ છે થોડુંક બ્લેક, એટલે રઈ છે બ્લેક ડાર્કનેસ ઉપર હોય, ઝીણી હોય. અને રાયડો હું તમને બતાવું મિત્રો, એટલે રાયડાનો બજાર ભાવ પણ જોઈએ આપણે. એ થોડો મોટો હોય અને એની સાઇઝ મોટી હોય અને આ ટાઈપનો હોય. જુઓ મિત્રો, આ રાયડો છે, એમાં 1000ની આસપાસ છે અને ઓલા 1200ની આસપાસ. આ બંને મિત્રો ખાસ કરીને રઈ અને રાયડો જોવો હોય તો તમને આઈડિયા આવશે કે એક હાથમાં રઈ છે અને એક હાથમાં રાયડો છે. આમ તો ખેડૂત મિત્રો બધાને ખ્યાલ જ છે, પરંતુ રઈ અને રાયડાની હરાજી એટલા માટે મિત્રો લાઈવ આપણે બતાવી કે ખાસ કરીને બજાર ભાવથી લઈ અને બધી જ પરિસ્થિતિ ખેડૂતોને ખ્યાલ હોય છે. ખેડૂતો ક્યાં ક્યાં કયા કયા ગામથી આવતા હોય છે તેને લઈને આપણે લાઈવ છે. ખાસ કરીને શું નામ કાકા તમારું?
મારું નામ કરશનભાઈ જસાભાઈ, ગામ ખાટડી.
હાટડી ગામ.
હા, મારો ખુદનો 10 વીઘાનો.
આ રાયડો તમારો કેટલા વીઘાનો રાયડો આવ્યો? 10 વીઘાનો.
હા, ઉતારામાં તો ઉતારો તો સારો આવ્યો, પણ ભાવમાં ઘટાડો આવ્યો.
કેવો ઉતારો રહેશે? ભાવમાં ઘટાડો આવ્યો, એનું શું કારણ રહેતું હોય છે?
પણ એનું કારણ હવે આ બધું વેપારી માથે જાય.
વેપારી બજાર ઉપર જાય
હા, બજાર તો નહીં, વેપારી ખરીદી થાય એવી રીતે થાય ને કહો છે. એટલે આમાં તો કઢામણે અમારે માથે પડે એવો તો ખર્ચ આવે.
એવું છે.
આમાં કેટલું 12 કલાક તો હલરાયેલું, 1200 રૂપિયા ભાવ, શું લેવાનું રહે?
એક કલાકના 1200 રૂપિયા ભાવ,
હા, એક કલાકના 1200 રૂપિયા ખાલી હલરના, પછી મજૂરી 300 રૂપિયા મજૂરી એક દાડિયાના, 10 10 દાડા દાડિયા હોય કાઢવામાં.
વાઢવો પડે,
પછી વાટવાના 15,000 થયા, 20,000,
બિયારણનો ભાવ ખર્ચો હોય,
550 રૂપિયા ખાતર, બિયારણ, વવરામણ, દવાઈઓ, લાઈટ લેવાનું શું રે?
લાઇટ બિલ, એટલે એવરેજ કેવું આમ રે રાયડો આવ્યો તો ખેડૂત દાડી
દાડી પડે. રોજની 100 રૂપિયા રોજની.
100 રૂપિયા. અત્યારે તો મજૂરી વધારે મોંઘી છે.
હા, તો મજૂરી હોય તો આમાં ખેડૂમાં આમાં ખોટમાં જ આવી.
મજૂરી કેટલી અત્યારે? માન લો રાયડો વાટવા કોઈને આપણે લાવી
આ મજૂરી 300 રૂપિયા મજૂરી અને અમારા હરરાય 100 રૂપિયા દાડી નથી પડતી.
અને બપોર સુધી રહે ને પાછા,
હા, બપોર સુધી જ રહે, અમારે 24 કલાક રહેવાનું.
અને આખો દી માન લો હોય તમે 24 કલાક દિન રાત રહેવાનું તોય 100 જ રૂપિયા છૂટે માંડ.
હા, દિન રાત 24 કલાક તો 100 રૂપિયા.
અને છૂટે તો ઘરની ખેતી છે એટલે બોરના પાણી કે નર્મદાના?
હા, છૂટે તો. હા, ઘરની છે, બોરના પાણી.
બોરના પાણી એટલે એ મોટરનો ખર્ચો લાગતો હોય ને લાઇટ બિલમાં.
હા, એ ખર્ચો લાગે. હા, ખરેખરનો. લાઇટ બિલમાં તો એમ માનો કે અત્યારે એક કલાક એટલે મિનિટનો રૂપિયો છે જ ને ઇન્ટ્યો, એટલે હા યુનિટ ઉપર.
હા, યુનિટ ઉપર. એટલે એ કેટલું બિલ આવે અંદાજે? બિલ આવી જતું હોય બે એક મહિને આવી જાય
એટલે માનો ને કે બિલ આવે અત્યારે કાયદાસર આંકવા જાય ને એટલે રોજના 400 રૂપિયા ચડે બિલ.
રોજનું 400 રૂપિયા બિલ.
હા હા
અને પાછું મોટર ખરાબ થતી હોય ને, બરી જાય, કેબલ તૂટી જાય.
હા, મોટર ખરાબ હાલતા ભરી જાય. હા, તો એના 500 હજાર 7,000 રૂપિયા બંધામણ થાય.
કેટલા હોર્સ પાવરની મોટર?
20ની
20. કેટલા ફૂટે પાણી ઉપાડે?
450.
450. ઓહો, એટલે આમ હસ્તી લાઈન છે કે ઓલી લાઈન છે?
હસ્તી લાઈન
એના બધો આ ખર્ચો કેવી રીતે પોહાય ખેડૂતને?
માથે કરીને માથે કરીને તૂટો ઓલું વેચવા લેવાના,
હે, તૂટો એટલે વ્યાજ લેવાનું, પછી વધારે વ્યાજ થાય તો શું કરે?
તો પછી વેચવાનું દે આવે.
સર્વે નંબર કાઢવાનો.
હા, સર્વે નંબર કાઢીને વેચી દેવાનું, પછી એનું શૂન્ય કરવાનું લીધું હોય ને. આવું છે.
બીજું શેનું વાવેતર? ખાલી રાયડો જ કે બીજું વાવ્યું?
છે મેથો છે.
મેથો વાયો એમ.
હા, એમાં હવે આ ભાવ માથે જાય.
એમાં કેવું રહે છે ઉતારામાં? કેવું
ઉતારા તો આવશે 10-15 મણિયા.
ભાવ કેટલો હોવો જોઈએ? તમે આ કહો ભાવમાં થોડુંક એવું થાય, તમને આમ કેટલો હોય તો સંતોષ હોય?
અમારા ભાવમાં તો અમારી સંતોષ એવી છે કે અમારું ગા ગધામણ નીકળે તો 12-13 રૂપિયા તો ભાવ હોવો જ જોઈએ, માન્ય જોગવાઈ પાત્રે.
1200-1300 રૂપિયા ભાવ હોય.
હા, એવો તો હોવો જ જોઈએ ને,
અત્યારે આ જે ભાવ છે એના સંતોષ નથી ખેડૂત મિત્રો.
નથી જ તે.
આ ડીએપી નથી મળતું, ઉરિયા એના ભાવ કરે તમે ઘટાયું સાંભળ્યું?
હા, ના, એ ના ઘટે. એ તો કારણ કે એમના હાથની સત્તા છે, એમની બોલની સત્તા છે. એ બોલે થાય, આપણું બોલે નથી થતું.
અને વળી પાછું ખાતર જડતું ન હોય, ટાઈમે વાવેતર નથી જડતું ને.
હા, ખાતર પાછું જડતું ના.
કેવું ખાતર ન જડે?
ડીઓપી ના જડે, ઉરિયા ના જડે જોવી તારે ના, તો એ તો સગવડતા વાળા હોય લઈ લે.
જોઈ ત્યારે ન જડે. હા, એ તો સગવડતા વાળો હોય એટલે બાકી કેટલા ખેડૂત એવા જેના કાલ નાખવું હોય ને આ જ લેવું પડે.
હા હા, એવું લે. અને જેની પાસે સગવડતા છે એ તો ભવિષ્યનું કરી શકે, નથી સગવડતા એ ટકાવારી કઈને કરે તો એ થાકી જાય, ત્યાં તો અહીંયા હોય નહીં, એવું થાય.
હા, તમે કોઈ ચકડ વધતું જાય.
વધતું જ. હા,
મેથો વાયો અને રાયડો, બીજું કઈ વાવેતર કે
રાઈટ. બીજું વાવેતરમાં તો છે ઘઉં છે.
ઘઉં, બધું એવું તમારે તો.
હા, અલગ અલગ હોય.
પણ બધું પાછું આ જીરું બીરું હોય તો કંઈક વધારે ભાવ આવે.
હવે જીરામાં એવું થાય છે કે દવાયું મોંઘી, બિયારણ મોંઘા, અને થીયુ તો થીયુ ન કે ગેસનું જાય.
હા, અને પાછો ભાવ થોડોક બજાર હોય તો સારું,
હા, બજાર તો અત્યારે શું 3-4 હજાર રૂપિયા બજાર છે, કેવી છે?
એવી બજાર રે એવરેજ.
હા, તો એમાં શું વરે?
ખેડૂત દીએ દીએ દેણામાં જતો જાય ને, થાકતો જાય.
થાકતો જાય.
શું નામ તમારું કીધું તમે?
મારું નામ ખાટડી કરશનભાઈ જસાભાઈ, ગામ હા, મૂડી તાલુકાનું.
ખાટડી ગામના એમ ને? મૂડી તાલુકો. બધું અહીંયા જ વેચવા આવો?
હા,
ગમે આપણો પાક થાય ખેતીમાં
અહીંયા વેચી મારી, પણ હરખું આવે તો.
અહીંયા વેચવાનું કારણ શું?
અહીંયા વેચવામાં એવું થયું કે 5 રૂપિયા ઊંચા આવે તો આપણને ફાયદો થાય, એ માટે સરકારે કે યાર્ડ બનાવ્યા છે તો કાયદેસર યાર્ડમાં વેચીએ તો ખેડૂતને સંતોષ થાય, પણ અહીંયા આવતા સંતોષ થતો નથી, નિરાશ થતા જ આવી છીએ.
ફાયદો થાય, યાર્ડ બને તો ખેડૂતને ફાયદો, એવું એમ ને?
એવું જ થાય ને હરેક ખેડૂતને એવું છે, મારે એકને નહીં, હરેક ખેડૂતને.
મિત્રો, આ હરેક ખેડૂતને આ વેદના છે.
હા, વેદના તો એવી થાય છે કે ઓલા 9.5 એટલે 9 મહિને થાય ને તો 18 મહિને બા ધાવણો જ નથી થતો. બાલકા બાલકા કરતા એટલે હા, પેટની પીડા છુટકારો નથી થતો.
પેટની પીડા પેટમાં જ રહે એમ, છુટકારો નથી મળતો એમ ને. તો સરકાર તો એમ કે ખેડૂત માટે લાભ થાય, ખેડૂત માટે ઊંચા ભાવ મળે, આવી વાતો થાય.
પણ એને કહેવા વાળું કોણ કે તારું મોં ગંધાણું?
તમે જોવો, એને કોઈ કહેવા વાળું નથી.
ના, સત્તા આગળ શાણપણ નો હાલે, ભેંસ આગળ કે ગીતા નો ચાલે, સમજી ગયા?
સાચી વાત છે. સરકાર
અને પાડા આગળ જ્ઞાન નો ચાલે. આ ત્રણે સરખું થાય છે, બરોબર?
તમારે અગર વાત રમૂજીમાં ઘણી બધી કહી જાઓ છો, દાંત કાઢવામાં પણ અંદર વેદના હોય ને ખેડૂતને.
ઈ બોલે છે, બળતરા બોલે.
હા, અંદર ખેડૂતને વેદના હોય છે. મિત્રો, વાત હસી મજાકની છે પરંતુ સમજવા જેવી છે.
હા, હસી બધા સમજવા જેવી.
અને તમે કીધું એમ
અને આ સરકાર છે, બરોબર, કદાચ આવડા મોટા યાર્ડ બનાવો, આવડા મોટા ખર્ચા કરે છે, તો આજે આ હાથ કરી અને બહાર વિદેશોમાં આ હાથ કરીને અહીંયા યાર્ડ બનાવીને ખેડૂત પાસે ખરીદીને વેચતા હોય તો ખેડૂતને કેટલો ફાયદો મળે? તો ખેડૂત ક્યાંય થાય કે ન થાય?
નિકાસ થાય તો અહીંથી નિકાસ થાય.
ખેડૂતના મોઢા ભાઈ પૈસા આવે કે ન આવે તો કેમ નહીં એવું કરતા હોય?
શું ખબર આનું હવે તમે કહો એમ, મને તમારી આગળથી જાણવું હોય કે આ કેમ આવું કરતા છે એમ.
હા, એમ. એટલે જે ખાઈ ધરાય, બાંધા ભૂખ્યા મરે. અને હા, એટલે આ જે તૈયાર રૂપિયાવાળા છે ને એને ભૂખ આવતી નથી, તો રરે એને ભૂખ ક્યાં કારણે આવે છે?
ફરે જરે બાંધા ભૂખા મરે એવું કહેવત છે. હા, નથી. તમે પોતે જાતે જ મજૂરી કરો ખેતી કે ભાગ્યા રાખો?
જાતે મજૂરી કરીએ.
તો તો ઘણું અઘરું. તમે એમ કહો એમ કે આ વસ્તુ આપણી વાડી હોય, 450 ફૂટેથી પાણી લાવવું, પછી આ વાવવું, ટોવું, પાવું, નુકસાની, રાત દી ટોવી, ભૂંડડા રોજડા ઢોરાથી કંટાળીને રાત દી વાડીએ રહેવું.
હા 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 હા.
આપણે ગમે.
મરચું આપણે ખાઈએ, લીલું કેવું આમ લાલ હોય, પણ આમ સારું લાગે ને ગરબદાર, પણ હેઠે બરે છે.
હા, તીખી તીખી મરચી
એટલે ભરતી ને ભરતી ઠરતી નથી. એનો ઉપાય કોઈ માન્યપાત્ર સરકાર કરી?
એવું છે એમને. કારણ કે મિત્રો ખાસ એમને એટલા માટે કહેવાનું મન થાય છે કે રઈ અને રાયડોની લાઈવ હરાજી બતાવતા હતા. આપણી સાથે આ ખાટડીના ખેડૂત છે અને ખેડૂતની જે વેદના છે એ ખેડૂત જાણતા હોય છે.
હા, નથી ખમી શકે એવું.
અને યાર્ડમાં એટલા માટે જ મેં મિત્રો લાઈવ કર્યું છે. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે અવારનવાર લાઈવ કરીએ છીએ અને માર્કેટ યાર્ડમાં હરાજી હોય પછી ગમે એ પાકની હોય, ત્યારે નજર હળવદમાં તમે ગમે ત્યારે જોવો ને તો ડેલી હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ હોય, ખેડૂતોના પ્રશ્નો હોય, જીબી લાઇનના હોય, કેનાલના પ્રશ્નો હોય કે આજુબાજુ બનતી તમામ ઘટના હોય, તમારા મોબાઈલમાં આસાનીથી મળી રહે એ માટે મિત્રો લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. એમની રમૂજી વાતોમાં ઘણી બધી વેદના છે, પરંતુ ખેડૂત હોય એ વેદના જાણી શકે. ખાસ કરીને મેં તમને કહ્યું કે આવા જ અવનવા સમાચારો સાંભળવા જોવા માટે હજુ સુધી તમે લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કર્યો, સૌથી પહેલાં એ કરો. આભાર દર્શક મિત્રો.